નમસ્કાર ગુજરાત, ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાત ઉપર શરૂ થયેલો વરસાદ અત્યારે ઘોડાપૂર લાવશે તેવું લાગી રહ્યું છે, કારણ કે ચારો દિશા તરફથી મિત્રો ગુજરાતમાં જે છે તે અતિ ભયંકર વરસાદી સિસ્ટમો જે છે તે આકાર લઈ રહી છે અને આજે પંદર પંદર ઇંચના વરસાદો જે છે તે મિત્રો ઓલરેડી નોંધાઈ ચૂક્યા છે અને વાત અહીંયા પૂરી થઈ નથી, કારણ કે જોઈ શકો ગુજરાત ઉપર જે છે તે મિત્રો શરૂ થયેલી સિસ્ટમ હજુ પણ અતિ ભયંકર રૂપ જે છે તે મિત્રો લેતી જોવા મળી રહી છે. તેને લઈને અત્યારે સંપૂર્ણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં અત્યારે ભારે તારાજીનો માહોલ છે. સૌરાષ્ટ્રની અંદર તો મિત્રો પંદર પંદર ઇંચના વરસાદો પડ્યા છે. કયા ગામમાં કેટલા વરસાદ પડ્યા છે અને હજુ આગામી બે દિવસ ગુજરાત માટે ભારે છે, તો કયા કયા ગામડાઓમાં હજુ પણ દસ દસ ઇંચના વરસાદો પડવાના છે, તો એકો એક ગામનું નામ જે છે તે મિત્રો લઈને તમને જણાવવામાં આવશે આજના આ વિડીયોની અંદર. તો વિડીયોને મિત્રો અંત સુધી જોતા રહેજો અને વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને જે કંઈ પણ મિત્રો નવી હવામાન અપડેટ મારે તમને આપવાની છે વરસાદને લઈને, હવામાનને લઈને, ગુજરાતને લઈને, તે દરેક માહિતી તમને મળી જાય તે માટે મિત્રો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો. તો સૌથી પહેલા મિત્રો હું તમને શરૂઆત કરીને માહિતી આપું કે ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલી વરસાદની આગાહી છે. તેના પહેલા ગઈકાલની માહિતી આપી દઉં તો મિત્રો છેલ્લા ચોવીસ કલાકથી ગુજરાતમાં વરસાદ જે છે તે તૂટી પડ્યો છે. તેની વચ્ચે ગુજરાતની અંદર જે છે તે સત્તર જૂનના રોજ ભારે વરસાદ નોંધાયો. જ્યાં મિત્રો જણાવી દઈએ તો પંદર પંદર થી લઈને વીસ વીસ ઇંચના વરસાદો પડ્યા છે. તો ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના વિશે માહિતી આપીએ. તેના પહેલા આગામી દિવસો કેવા જોવા મળશે ગુજરાતમાં, આગામી ત્રણ દિવસ કેવું વાતાવરણ રહેશે, એટલે કે તારીખ અઢાર, ઓગણીસ અને વીસ તારીખના રોજ ગુજરાતમાં કયા કયા ભાગોમાં દસ દસ ઇંચના વરસાદની આગાહી છે, કયા કયા ભાગોની અંદર વરસાદો જે છે તે ભૂક્કા કાઢશે, આ દરેક માહિતી જણાવીએ તે પહેલા વિડીયોને મિત્રો છે છે તે અંત સુધી જોતા રહેજો. તમારા ગામનું નામ આવે ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, જેથી તમને દરેક માહિતી મળી જાય. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે વરસાદની સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગોમાં છે મિત્રો તે લગાતાર આગળ વધીને ગુજરાત તરફ આવી છે. એટલે જ મિત્રો આજે એક સાથે આ બધી સિસ્ટમો ગુજરાત ઉપર એકઠી થઈ જતા ગુજરાત ઉપર જે છે તે આજે મેઘ તાંડવ જોવા મળ્યું અને આજે મિત્રો મેઘગર્જના એવી જોવા મળી કે ચારો દિશા તરફ મિત્રો જ્યાં જોવો ત્યાં સંપૂર્ણ ગુજરાતમાં પાણી પાણી જોવા મળ્યું અને તેની અસરો પણ મિત્રો ખૂબ વધારે થઈ છે, કારણ કે સંપૂર્ણ ગુજરાતમાં જે વરસાદનો રાઉન્ડ આવ્યો, અત્યારે આજે જે ખૂંખાર રાઉન્ડ આવ્યો તેની વચ્ચે મિત્રો પંદર પંદર ઇંચના જે વરસાદો પડ્યા તેમાં ઘણા બધા નુકસાનો પણ થયા છે. જેમ કે ઘણા બધા લોકોના મિત્રો જે છે તે ગાડીઓ તણાઈ ચૂકી છે, ઘણા બધા લોકોના માલઢોર તણાયા, તો કેટલાક લોકોને ઘરમાં મિત્રો પાણી ગરકાવ થયા હોવાને કારણે અતિ ભારે નુકસાનો થયા છે. કારણ કે મિત્રો તેનું એક મુખ્ય કારણ છે, અત્યારે જોઈ શકો કે અરબ સાગર સંપૂર્ણ એક્ટિવેટ થયેલો છે અને અરબ સાગરની અંદર મિત્રો જે આ ખૂંખાર અને ખતરનાક સિસ્ટમો બની રહી છે તે લગાતાર જે છે તે ગુજરાતનો માર્ગ લઈને આ રીતની આગળ વધી રહી છે. તેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં હજુ પણ આગામી ત્રણ દિવસ જે છે તે અતિ ભારે બનવાના છે. તેમાં તારીખ અઢાર થી લઈને તારીખ વીસ સુધીનો આજે સંપૂર્ણ સમયગાળો બનશે. તેમાં મિત્રો આ વરસાદની સિસ્ટમો જે છે તે ગુજરાતને ધમરોળશે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર દસ દસ ઇંચના વરસાદો હજુ આગામી અઢાર, ઓગણીસ અને વીસ તારીખના રોજ જે છે તે મિત્રો જોવા મળશે. તે કયા કયા ભાગોમાં જોવા મળશે તેના વિશે પણ આ વિડીયોમાં આગળ વાત કરીશું. તેના પહેલા મારે તમને ખૂબ જ એક મિત્રો કામની અને મહત્વપૂર્ણ સિસ્ટમો જે છે તે સમજાવવાની છે, તેના ઉપર મિત્રો સૌથી પહેલા ફોકસ કરી અને જાણીએ. તો મિત્રો જોઈ શકો આજે નકશો જે છે તે જાહેર કરવામાં આવ્યો છે ઓફિશિયલ હવામાન ખાતા આઈએમડી દ્વારા. અત્યારે જ આ નકશો જાહેર થયો છે અને આ નકશો મિત્રો જે છે તે ચોમાસા દર્શાવતો નકશો છે. જોઈ શકો આજની તારીખે જે છે તે આ ચોમાસું ઓલ ઓવર ગુજરાતમાં કવર થઈ ચૂક્યું છે, એટલે કે વિધિગત રીતે ચોમાસાની શરૂઆત હવે ગુજરાતના નેવું થી લઈને નવ્વાણું ટકા વિસ્તારોમાં જે છે તે હવે થઈ ગઈ છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ, મારે તમને ખૂબ જ કામની માહિતી નકશો વિશે આપવાની છે. આ તમે નકશો મિત્રો જોઈ શકો, આ ભારતનો ઓફિશિયલ નકશો છે આજ માટેનો અને આ ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અહીંયા મિત્રો આપણું ગુજરાત આવેલું છે. તો જોઈ શકો મિત્રો ગુજરાતમાં જે છે તે હવામાનને લઈને રેડ ઝોન બહાર પાડી દેવામાં આવ્યું છે, એટલે કે ઓલ ઓવર ગુજરાત ઉપર અહીંયા જોઈ શકો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે આગામી ચોવીસ કલાક માટે. તો જ્યાં પણ મિત્રો જે છે તે રેડ એલર્ટ હોય છે ત્યાં દસ દસ પંદર પંદર ઇંચના વરસાદ મામૂલી ગણવામાં આવે છે. તો જોઈ શકો દસ ઇંચના વરસાદો જે છે તે ફૂંકાઈ શકે આગામી બે દિવસની અંદર, કારણ કે ઓલ ઓવર ગુજરાત ઉપર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વરસાદો જે છે તે ગુજરાતના ભાગોને કરશે સાફ, કારણ કે જે છેલ્લા દિવસે મિત્રો ગરમીનો માહોલ હતો તેની વચ્ચે આજે જે છે તે રસ્તાઓ પાણીમાં બેટમાં ફેરવાયા છે અને હજુ પણ આગામી દિવસોની અંદર આ ખુખાર વરસાદનો રાઉન્ડ ભૂકા કાઢશે, કારણ કે તેનું મુખ્ય કારણ અહીંયા તમે જોઈ શકો. આ મિત્રો આ વિડીયોની અંદર અને આ ફોટાની અંદર તમે જે માહિતી જોવો છો, આ એચપીએ લેવલ ભેજ જે છે તે આઠસો ને પચાસે પહોંચી ચૂક્યું છે, જેથી અત્યારે મિત્રો આ સંપૂર્ણ ગુજરાતનો નીચેનો જે અરબ સાગરનો પટ્ટો છે ત્યાં અતિ ભયંકર ભેજ જે છે તે વધી રહ્યો છે અને આ ભેજને કારણે ગુજરાત ઉપર મિત્રો તેની સીધી અસરો જે છે તે માઠી અસરો જોવા મળી છે. ત્યાર પછી મિત્રો આ સમાચાર ખૂબ જ કામના અને ખૂબ જ ઉપયોગી છે. આ સમાચાર જાણવા દરેકે દરેક લોકોએ જરૂરી બનશે. તો મિત્રો આ આંકડાઓ છે છેલ્લા ચોવીસ કલાકમાં જે વરસાદ ગુજરાતમાં નોંધાયો તેના તેની વચ્ચે મિત્રો અત્યારે માહિતી તમને આપી દઉં તો જોઈ શકો સૌથી વધારે વરસાદ બોટાદમાં નોંધાયો છે, જ્યાં મિત્રો પંદર ઇંચનો વરસાદ પડ્યો. તેની સાથે મિત્રો અન્ય પણ જિલ્લાઓ વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ મિત્રો વીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેમાં જુદા જુદા તાલુકાઓનો સરવાળો કરીએ તો પાલીતાણામાં દસ ઇંચ, સિહોરમાં પંદર ઇંચ, બોટાદની અંદર અગિયાર ઇંચ, જેસરની અંદર દસ ઇંચ, ઉમરાળા મિત્રો જોઈ લઈએ તો દસ ઇંચ વરસાદ, અમરેલી સાવરકુંડલામાં દસ ઇંચ વરસાદ, અમરેલીના રાજુલા, અમરેલી, લીલિયા આ બધા ભાગોમાં સાતથી આઠ ઇંચ વરસાદ પડ્યો છે. નીચે આગળ જોઈએ તો રાજકોટ, ભાવનગર, મોરબી, સુરેન્દ્રનગર, જુનાગઢ આ બધા જ સુરત લાગુના વિસ્તારો, ભરૂચ, વડોદરાના વિસ્તારો, મોટા ભાગના વિસ્તારો ઉપર જે છે તે મિત્રો દસ દસ ઇંચના વરસાદો પડ્યા છે. ટોટલ તાલુકાઓ વિશે વાત કરીએ તો ટોટલ દસ તાલુકાઓની અંદર દસ ઇંચના વરસાદ પડ્યા છે, દસ ઇંચથી વધારેના વરસાદ પડ્યા છે. એકથી લઈને બે ઇંચ અથવા અઢી ઇંચના વરસાદો જે છે તે પચાસથી વધારે તાલુકાઓમાં નોંધાયા છે. ટૂંકમાં ઓલ ઓવર ગુજરાત, સંપૂર્ણ ગુજરાત જે છે તે મિત્રો આજ રોજ સમાચાર મુજબ જે છે તે મિત્રો બેટમાં ફેરવાયું છે. તેના દ્રશ્યો પણ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો. એટલી ખૂંખાર લેવલની મિત્રો સિસ્ટમો જે છે તે ગુજરાત ઉપર તૂટી પડી છે. તો આ તો મિત્રો થઈ ગઈ માહિતી જે છે તે ગુજરાતમાં ખાસ કરીને કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને લઈને ખાસ કરીને મેં તમને માહિતી આપી. હવે આગળ ભવિષ્યમાં શું થવાનું છે, ક્યાં કેટલો વરસાદ નોંધાવાનો છે તેની માહિતી મારે તમને આપવી ખૂબ જરૂરી છે. તો તેના વિશે વાત કરી લે. જેએફએસ મોડલ શું જણાવી રહ્યું છે, આઇકોન વેધર શું જણાવી રહ્યું છે, બધા જ વેધર મોડલો વિશે માહિતી આપવાની છે, કારણ કે જુદા જુદા વેધર મોડલો અનુસાર ગુજરાતમાં જે છે તે વરસાદ ભૂકા કાઢતો જોવા મળી રહ્યો છે. આગામી ચોવીસ થી અડતાલીસ કલાક ગુજરાતમાં શું થવાનું છે, ખાસ તો તારીખ અઢાર, ઓગણીસ અને વીસના રોજ ગુજરાતમાં કેવો વરસાદ જોવા મળશે તેની માહિતી આપીએ. તમારા ગામનું નામ પણ મિત્રો લઈને જણાવવામાં આવશે. દરેકે દરેક ગુજરાતના એરિયાનું નામ લઈને મિત્રો માહિતી આપવામાં આવશે. સૌથી પહેલા મધ્ય ગુજરાતથી મિત્રો શરૂઆત કરીએ કે મધ્ય ગુજરાતના ભાગોમાં જે છે તે મિત્રો કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો જોઈ શકો મધ્ય ગુજરાતમાં અતિ ભારે ખૂંખાર સિસ્ટમો બનવાને કારણે મેઘરાજા તૂટી પડવાના છે. મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ કે કયા કયા વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ વરસાદનો માહોલ જોવા મળશે, તો અહીંયા દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, નડિયાદના વિસ્તારોથી લઈને ધોળકા, અમદાવાદ, વિરમગામ, મહીસાગર, ખેડાના વિસ્તારો, બાપુનગર, દ્રસ્કોઈ, ગાંધીનગરના વિસ્તારોથી લઈને બાલાસિનોરના વિસ્તારો, ડાકોરના વિસ્તારો. તો ટૂંકમાં મિત્રો આજે સંપૂર્ણ પટ્ટો તમે જોઈ શકો છો. આ મધ્ય ગુજરાતનો ઓલ ઓવર જે આ પટ્ટો મિત્રો અહીંયા દેખાઈ રહ્યો છે, તો આ મોટા ભાગના આ પટ્ટાની અંદર અને આ ઝોનની અંદર આવેલા બધા જ વિસ્તારોની અંદર નેવું ટકા જ વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતમાં આભ ફાટતું જોવા મળી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકથી શરૂ થયેલો વરસાદ આગામી દિવસોની અંદર હજુ આ વિસ્તારને જે છે તે મિત્રો ધમરોળતો જોવા મળી રહ્યો છે. ત્યાંથી આગળ મિત્રો વાત કરી લઈએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં ચોમાસું જે છે તે દર વર્ષે થોડું મોડું પહોંચતું હોય છે, જેથી જે અન્ય વિસ્તારમાં આજે જે દુર્ઘટનાઓ બની છે, ખાસ દસ દસ ઇંચના વરસાદો પડ્યા છે, જે ભારે નુકસાન થયું છે તે હજુ ઉત્તર ગુજરાતમાં શરૂ થયું નથી, પરંતુ ઉત્તર ગુજરાતમાં આવતીકાલથી વરસાદ તૂટી પડશે. તો તારીખ અઢારથી લઈને વીસ તારીખ વચ્ચે ઉત્તર ગુજરાતમાં જે છે તે અતિ ભયંકર વરસાદો જોવા મળશે. ઇવન પાંચ પાંચ સાત સાત ઇંચથી વધારેના વરસાદો જોવા મળશે એકલ દોકલ તાલુકાઓમાં. તાલુકાઓ વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાના વિસ્તારોથી લઈને વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, મોઢેરા, હારીજ, રાધનપુર, સાંતલપુર, દિયોદરના વિસ્તારો. ત્યાંથી ઉપર આવીએ તો જોઈ શકો મિત્રો ડીસા પંથક, ધાનેરા પંથક, થરાદ, તેની સાથે આબુ અંબાજી, પાલનપુર, તેની નીચે આવીએ તો ખેડ બ્રહ્માના વિસ્તારો છે, ડુંગરપુર છે, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, અરવલ્લી, માણસાના વિસ્તારોથી લઈને પંચમહાલ. તો આ સંપૂર્ણ જે ઉત્તર ગુજરાતનો પટ્ટો છે, તો આ બધા જ વિસ્તારો ઉપર મિત્રો અતિ ભયંકર જે છે તે સિસ્ટમો લાગુ થવાને કારણે ચારો દિશા તરફથી મિત્રો અહીંયા જે છે તે મેઘરાજા તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી આગળ વાત કરીએ દક્ષિણી ગુજરાતના પટ્ટા વિશે જોઈ લઈએ તો જોઈ શકો સંપૂર્ણ દક્ષિણ ગુજરાતના પટ્ટામાં વડોદરાથી લઈને નીચે વાપી સુધીના વિસ્તારો ઉપર અતિ ભયંકર સિસ્ટમ, ખુખાર વરસાદ જે છે તે ગુજરાતને ધમરોળતો જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે તાલુકાઓ અને જિલ્લાઓ વિશે વાત કરીએ તો વડોદરાથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, આ ભરૂચના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો, ઉમરગામના વિસ્તારોથી લઈને દહેજ, બારડોલી, સુરત, તેની સાથે કોસંબાના વિસ્તારો, નવસારી, વલસાડ અને ડાંગના મિત્રો જે આ છૂટા છવાયા ભાગો છે, તો આ બધા જ ભાગોની અંદર દક્ષિણીય ગુજરાતમાં જે છે તે ખાસ કરીને મહારાષ્ટ્રથી અને અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ જે છે તે ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે આપ દરેકે દરેક વિસ્તારોમાં અતિ ભયંકર મેઘતાંડવ જે છે તે આગામી કલાકોમાં જોવા મળવાનું છે. તેની સાથે મિત્રો બીજા નંબર ઉપર આઇકોન વેધર મોડલ અનુસાર સૌરાષ્ટ્રમાં કેવી પરિસ્થિતિ જોવા મળવાની છે, સૌરાષ્ટ્રના કયા કયા ભાગોમાં વરસાદ જે છે તે ભૂકા કાઢતો જોવા મળી રહ્યો છે. જેએફએસ મોડલ અનુસાર પણ મિત્રો જોઈ લે તો સંપૂર્ણ ગુજરાતમાં, સંપૂર્ણ સૌરાષ્ટ્રમાં અતિ ભયંકર વરસાદ જે છે તે ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને વાદળો પણ અહીંયા મિત્રો સિસ્ટમો તમને દેખાડી દઉં તો જોઈ શકો આ સિસ્ટમો અનુસાર સમગ્ર સૌરાષ્ટ્રમાં વાદળો જે છે તે મિત્રો ફાટી નીકળ્યા છે. તેને લઈને ઓલ ઓવર સૌરાષ્ટ્ર ઉપર અતિ ભયંકર વરસાદની આગાહી છે અને તેની શરૂઆત મિત્રો ઓલરેડી સૌરાષ્ટ્રમાં થઈ પણ ચૂકી છે. પરંતુ આવતીકાલે મિત્રો જે કચ્છ બાજુના જિલ્લાઓ છે સૌરાષ્ટ્રમાં, ત્યાં વધારે વરસાદની આગાહી જે છે તે મિત્રો રહેશે. તેમાં કયા કયા જિલ્લાઓનો સમાવેશ થયેલો છે એ પણ મિત્રો માહિતી તમને આપું તો અહીંયા જોઈ શકો કે જે આ મોરબી જિલ્લો છે, આ બાજુ રાજકોટ જિલ્લો છે, સુરેન્દ્રનગર છે, જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો, નીચે આવે તો પોરબંદર, જુનાગઢ, રાજકોટ, નીચે આવે તો પોરબંદરની નીચે ગીર સોમનાથ. તો આ બધા જિલ્લાઓ સાથે જ કચ્છ, આ બધા જિલ્લાઓ પર વધારે વરસાદનું સંકટ રહેવાનું છે. કારણ કે આજે મિત્રો અને ગઈકાલે જે વરસાદો નોંધાયા જેમાં ભાવનગરનો સમાવેશ થયેલો હતો, અમરેલી, બોટાદ, આ બધી સિસ્ટમો જે મિત્રો અહીંયા બનેલી હતી ત્યાંથી હવે આ બધી સિસ્ટમો આગળ વધીને રાજકોટ બાજુ જે છે તે મિત્રો જઈ રહી છે. તેને કારણે રાજકોટ આસપાસના મોરબી, દ્વારકા, જામનગર બાજુના વિસ્તારમાં વરસાદનું પ્રમાણ જે છે તે આવતીકાલથી વધવા લાગશે. તો સંપૂર્ણ ગુજરાતમાં મિત્રો જેટલા પણ વરસાદની સચોટ અને સાચી માહિતીઓ જે છે તે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો મિત્રો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે જ મિત્રો તમારા ગામનું વાતાવરણ હાલ અત્યારે કેવું છે તે મિત્રો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો, કારણ કે જુદા જુદા ગામોમાં અલગ અલગ રીતના વરસાદો નોંધાઈ રહ્યા છે. વરસાદની સિસ્ટમમાં જો કોઈ બદલાવ આવશે તો ચોક્કસ મિત્રો વિડીયો બનાવીને આગામી સમયની અંદર તમારી સાથે વાત કરીશું, કારણ કે અત્યારે જે આ સિસ્ટમ બની છે તેને કારણે એક ખૂંખાર અને ખતરનાક આગાહી પણ હવામાને આપે છે. આગાહી અનુસાર પચીસ થી લઈને ત્રીસ જૂન વચ્ચે જે છે તે ગુજરાતની અંદર જે છે તે પૂરની પરિસ્થિતિ બની શકે તેવી પણ એક આગાહી ઓફિશિયલ હવામાન દ્વારા તો નથી આપવામાં આવી, પરંતુ જુદા જુદા નિષ્ણાતો તરફથી આપવામાં આવી છે. તેને લઈને જો કોઈ એવી ખતરનાક સિસ્ટમ પૂરને લઈને બનશે તો ચોક્કસ તમારા સુધી વિડીયોની માહિતી આપીશું. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. ખાસ કરીને આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.